આજે આપણે બનાવીશું પાપડી રીંગણનું શાક. તો પાપડીને કટ કરીને સરસ ધોઈ નાખી છે અને રીંગણને પણ ધોઈને એક પાણીની અંદર મૂક્યા છે કે જેથી કરીને રીંગણ કાળા ના પડી જાય. તો આપણે એક લોડિયું લઈ લીધું છે, એની અંદર થોડું તેલ મૂક્યું છે. તો આપણે વઘાર કરવાનો છે. અજમો, હિંગ અને તેલ, ત્રણ જ વસ્તુનો વઘાર કરવાનો છે. તો તેલ ગરમ થાય એટલે આપણે અજમો અને હિંગ નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે અજમો નાખી દીધો છે અને હિંગ. હવે આપણે પાપડીનો વઘાર કરીશું. પછી
હળદર.
હળદર નાખી છે થોડી અને
વઘારમાં એક ચમચી લાલ મરચું.
એક ચમચી લાલ મરચું નાખ્યું છે વઘારમાં. વઘાર બળી ના જાય એટલા માટે આપણે પાણી રેડીશું. અને હવે જે પાપડી આપણે ધોઈને રાખી હતી, પાપડીને રીંગણ, એ અંદર લોડિયામાં નાખીશું. તો બધો જ પાપડીને રીંગણ નાખી દીધા છે. હવે સ્વાદ અનુસાર આપણે અંદર મીઠું નાખીશું અને સરસ મિક્સ કરી અને પાપડી અને રીંગણને ચડવા દઈશું. આપણે થોડું ધાણા જીરું નાખીશું અંદર અને મિક્સ કરીશું સરસ. હવે ઢાંકણું બંધ કરીને મીડિયમ તાપે હવે ચડવા દઈશું શાકને.
આપણે એક બે વખત ઓપન કરી ઢાંકણુંને જોઈશું શાકને કે ચડ્યું છે કે નહીં. આપણે મિક્સ કરીશું સરસ અને ચેક કરીશું. પાણીનો ભાગ છે એ બળવા દેવાનો. ફરી એક વખત ચેક કરીશું અને પાણી જે છે એ બધું બળવા દઈશું.
ઓકે.
હવે શાક ચડી ગયું છે. આપણે સ્વાદ અનુસાર ગોળ નાખીશું અંદર. અને હલાઈને મિક્સ કરીશું. તો તમે આ રેસીપીથી જરૂરથી પાપડી રીંગણનું શાક બનાવજો અને વિડીયો પૂરો જોજો, સ્કીપ કરતા નહીં, નહીંતર અગત્યની રેસીપી રહી જાય. એટલા માટે વિડીયોને સંપૂર્ણ જુઓ અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઢાંકણ ઢાંકીને થોડી વાર રહેવા દઈશું અને પછી ફરીથી જોઈશું એકવાર. ફરી એકવાર આપણે ખોલીને જોઈ લઈશું ને મિક્સ કરીશું. ગોળ ઓગળી ગયો છે અને લગભગ શાક બધું તૈયાર થઈ ગયું છે, પણ થોડું પાણી છે, થોડું બળવા દઈશું મીડિયમ તાપ પૂરી રાખીને. પાણી બળી જાય એટલે આપણે બંધ કરી દઈશું. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને સ્કીપ કરશો નહીં. તો અવનવી રસોઈ અમને તમે બતાવીશું કે અમે અહીંયા આગળ જે રોજિંદુ કઈ રીતે બનાવીએ છીએ ખાવાનું. લગભગ અહીંયા બધી જ શાકભાજી મળતી હોય છે. તો તમને નેક્સ્ટ વિડીયોમાં મળીશું.